નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
પાદરામાં ધોધમાર વરસાદે નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી. પાદરાના અનેક નીચાણવાળા વિસ્તારોની પાણી પાણી થયા. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે પાદરા તાલુકામાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થયા. પાદરા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાની વાત કરવામાં આવી હતી, પણ આજે વરસેલા વરસાદના કારણે પાણી ભરાતા પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠ્યા હતા. પાદરા તાલુકામાં મેઘમહેરના કારણે ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. પાદરા નગર સહિત ગ્રામ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી બની ગયા હતા. વરસાદથી ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે, જ્યારે પાદરા નગરમાં અનેક નીચાણવાળા વિસ્તારો પર પાણી ભરાતા પાદરા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી હતી.